હવે વાત કરીએ બોટાડ દે બોટાડ જિલ્લાના ગઢડા તાલુકામાં ખેડૂતો દ્વારા કપાસ પાક કરવામાં આવ્યા હતા જો કે આ કપાસ સપાક સુકારા નામનો રોગ આવતા કપાસ ઊભી ઊભો સુકાવા લાગ્યો છે જેના કારણે જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે ત્યારે આ અંગે ગઢડા કોંગ્રેસ સમિતિ દ્વારા ગઢડાના મામલતદારને અરજી પત્ર આપીને ખેડૂતોને સરકાર દ્વારા તાત્કાલિક સહાય આપવા માટે તેવી માંગ કરવામાં આવી છે મળતી માહિતી મુજબ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં કપાસના પાકમાં સુકારા નામના રોગે કપાસને ભરડો લેતા ધરતીપુત્રો ચિંતામાં મુકાયા છે ખેડૂતોએ કપાસના પાકમાં લાખો રૂપિયાનો ખર્ચો કરીને કપાસને ઉછેર કર્યો અને સતત વરસાદ પડતા કપાસમાં સુકારા નામનો રોગ આવતા કપાસ ઊભે ઉભો સુકાવા લાગ્યો છે જેથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે તાલુકા ની અંદર જે છેલ્લા દિવસો ની અંદર જે વરસાદ આવ્યો વરસાદ ની સાથે એટલો પવન આવ્યો કે જે કપાસ નો પાક હતો તેને મોટા પ્રમાણમાં નુકસાન થયું અને કપા ની અંદર મૂળિયા ને એવું જવાથી અત્યારે કપાની અંદર સુકારો આવ્યો છે તો ખેડૂતોએ જ્યારે વાવણી થઈ ત્યારથી અત્યાર સુધીની અંદર મોંઘા ભાવના બિયારણો મોંઘા ભાવની દવાઓ મોંઘા ભાવના ખાતરો નાખી અને ખેડૂતોએ ખૂબ ખર્ચ કર્યો હોય અને આ તકે જ્યારે કપાસની અંદર સુકારો આવે ત્યારે ખેડૂતના મોતિયા મરી જતા હોય અને ખેડૂત પાયમાલ થઈ જતો હોય ત્યારે આજે અમે આવેદનપત્ર આપી અને અહીંયા રજૂઆત કરવામાં આવી છે કે જે ખેડૂતોને નુકસાન થયું છે તેનો સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરવામાં આવે અને જે જે ખેડૂતોને નુકસાન થયું છે તેને તાત્કાલિક વળતર આપવામાં આવે જેથી કરીને ખેડૂતને નુકસાન થતું અટકી શકે અને આવનારા દિવસોની અંદર બીજા પાકની અંદર ખેડૂતોને તેની સહાય મળી રહે આજે અમારા ગઢડા અંદર જે તાલુકાની અંદર વરસાદ પાછલા દિવસનો ઘણો થયો છે અને વરસાદ સારો છે અને સારાને લીધે સાથે પવન હતો પવન સતત ત્રણ દિવસ વાયો એની લીધે ટોટલ ખેડૂત જ્યારે બે માલ થઈ અને દેકારો કરે છે આ સરકાર આજે મામલતદાર સાહેબને અમે જે લેખિત પત્રક આપ્યું છે એમાં એ જણાવેલું છે કે ભાઈ વહેલી તકે બને બને એટલું વહેલું સર્વે ચાલુ કરો અને થોડુંક ધ્યાન દો ખેડૂત માટે કે ખેડૂત આવતા સમયની અંદર દુઃખી ન થાય